હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે માત્ર 2 ચમચી તેલમાં બનાવી શકાય એવા બેસનના હેલ્ધી નાસ્તાની રેસીપી શેર કરીશ. આ નાસ્તાને khandvi બાઈટ્સ કે સુરતી પાટુડી પણ કહી શકાય. આ નાસ્તો ઘરમાં હોય એ જ સામાન વાપરીને ઓછી મહેનતે માત્ર 10 મિનિટમાં બનાવી શકાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. પાટુડીનું ખીરું બનાવવા માટે એક વાસણની ઉપર ચાળણી રાખી છે. એમાં 1 કપ બેસન લઈને ચાળી લઈએ. હવે મેં અહીં એક મીડિયમ સાઇઝનું મિક્સર જાર લીધું. એમાં 3 નંગ તીખા લીલા મરચાં અને 1 ઇંચ આદું નાની ટુકડીમાં કાપી લીધું હતું એ લઈશું. હવે જારનું ઢાંકણ બંધ કરી આ બધું અધકચરું વાટી લઈએ. હવે એ જ મિક્સર જારમાં 1 કપ ભરીને છાશ અને બેસન ચાળીને રાખ્યું હતું એ ઉમેરું છું. સાથે એમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂન મીઠું ઉમેરું છું. હવે જારનું ઢાંકણ બંધ કરી આ બધું ગ્રાઇન્ડ કરી લઈએ. હવે મિક્સર જારમાં તૈયાર કરેલું ખીરું આ ફ્રાય પેનમાં કાઢી લઉં છું અને મિક્સર જારમાં અડધો કપ પાણી લઈને હલાવી લીધું હતું એ આમાં ઉમેરું છું. ત્યારબાદ બેટરની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે બીજું અડધો કપ પાણી ઉમેરું છું. 1 કપ બેસનમાં 1 કપ ભરીને છાશ અને 1 કપ ભરીને પાણી ઉમેર્યું એટલે બિલકુલ પરફેક્ટ ખીરું તૈયાર થઈ ગયું. હવે આ ટાઈમ પર આ ખીરું એકવાર ટેસ્ટ કરી લઈએ. આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઓછું લાગે છે માટે 1/4 ટીસ્પૂન જેટલું ઉમેરું છું. ત્યારબાદ હવે આ ફ્રાય પેન સ્ટવ ઉપર ચઢાવી દઈએ. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં કન્ટિન્યુ તવેટો ફેરવતા રહેવું, જેથી કરીને આ ખીરું ફ્રાય પેનના તળિયામાંથી દાજી ન જાય. હમણાં આ ખીરું કાચું છે એટલે એનો કલર આવો દેખાય છે, પણ જેમ જેમ એમાંનું બેસન રંધાશે તેમ તેમ એનો કલર બદલાવા લાગશે. ધીરે ધીરે ફ્રાય પેનના તળિયામાંથી ખીરું ઘટ્ટ થવા લાગ્યું, તમે જોઈ શકો છો. માટે હવે ફ્રાય પેનના તળિયામાં કન્ટિન્યુ તવેટો ફેરવતા રહીશું. અને તમને હું ટાઈમ કહું તો આ ફ્રાય પેન સ્ટવ ઉપર ચડાવ્યા બાદ હજુ માત્ર 3થી 4 મિનિટ જ થઈ છે, ત્યાં સુધીમાં તો હવે ખીરું ઘટ્ટ થવા લાગ્યું. ખીરું આટલું ઘટ્ટ થાય ત્યારબાદ હવે તવેઠો કન્ટિન્યુ આ રીતે એક જ દિશામાં ફેરવતા રહેવાનું, એટલે આમાં ગાંઠા ન બાજે અને બિલકુલ લીસું ખીરું તૈયાર થાય. બીજી 2થી 3 મિનિટ માટે ખીરું થવા દીધું એટલે બિલકુલ સ્મૂથ થઈ ગયું અને આવી પેસ્ટ બની ગઈ. તમે જોઈ શકો છો શરૂઆતમાં ખીરું લીધું હતું એનો કલર અને હમણાં ખીરુંમાંથી આ પેસ્ટ બની એનો કલર ટ્રાન્સપરન્ટ જેવો દેખાય છે. હવે આમાં બેસન કાચું નથી, સારી રીતે રંધાઈ ગયું. હવે આ બેસનને ઠાળીને એની પાટુડી બનાવીએ એ પહેલાં ડીશના પાછળના ભાગમાં એનું પાતળું લેયર બનાવીને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો આ પેસ્ટમાંથી ખાંડવી બનાવવી હોય તો પણ સારી રીતે બનાવી શકાય એવું થઈ ગયું. માટે હવે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું અને ત્યાર પછી તરત જ આ મિશ્રણ આ ચોરસ ટીન લીધું એમાં કાઢીને સરખી રીતે ફેલાવી દઈએ.
એકવાર આ પેસ્ટ તૈયાર થઈ જાય ત્યાર પછી ટાઈમ વેસ્ટ ન કરવો, નહીં તો એમને એમ જ એ ઠરી જશે. માટે જેમાં પાટુડી ઠાળવાના હોય એ ટીન કે થાળી પહેલાં જ તૈયાર રાખવી. પાટુડીના મિશ્રણનું ટીનમાં એક સરખું લેયર કરીને ઉપરથી ફ્લેટ કરી લઈશું. હવે 4થી 5 મિનિટ માટે કે સારી રીતે ઠંડી થઈને ઠરી જાય ત્યાં સુધી આ પાટુડી આમને આમ રાખીશું. આશરે 5 મિનિટ પછી પાટુડી ઠરી ગઈ અને ઉપરથી આવી ડ્રાય પણ થઈ ગઈ છે. એની ઉપર હાથ રાખીએ તો પણ એ હાથ સાથે ચીપકતી નથી. માટે હવે એક શાર્પ નાઈફ વડે એને નાની ચોરસ ટુકડીમાં કાપી લઈશું. વાવ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ પાટુડી કેટલી સરસ જેલી જેવી બની છે અને રૂ જેવી પોચી નાની નાની ચોરસ ટુકડી એટલી મસ્ત દેખાય છે કે જાણે આમને આમ ખાવાનું મન થઈ જાય. હવે આ પાટુડી માટે વઘાર તૈયાર કરીશું. એના માટે એક તડકા પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું. ત્યાં ગેસ ફ્લેમ લો તરફ રાખીને એમાં 2 ટીસ્પૂન જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય ત્યાર પછી એમાં 1 ટીસ્પૂન રાઈ ઉમેરું છું અને રાઈ ચટકી જાય ત્યાર પછી એમાં અડધી ટીસ્પૂન જેટલું જીરું, 5 ટીસ્પૂન હિંગ, 8થી 10 કઢી લીમડાના પાન અને વઘારમાં 1 ટીસ્પૂન સફેદ તલ ઉમેરી હવે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું. વઘાર તૈયાર છે તો હવે એને પાટુડીમાં ઉપરથી નાખીને સારી રીતે મિક્સ કરી લઈએ. ન ઈનો કે સોડા, માત્ર 2 ચમચી તેલ વાપરીને બેસનનો એકદમ મસ્ત નાસ્તો તૈયાર છે. પાટુડીમાં ઉપરથી ઝીણી કાપેલી કોથમીર અને ખમણેલું કોપરું નાખી હવે સર્વ કરીશું. સુપર ટેસ્ટી Gujarati Patudi તૈયાર છે. જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય એવો આ નાસ્તો એટલો ટેસ્ટી છે કે જાણે ખાયા જ કરવાનું મન થાય. દાંત વગરના પણ ખાઈ શકે એવો રૂ જેવો પોચો આ નાસ્તો એકવાર તમે બનાવશો તો ગેરંટી સાથે કહું, ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. સવારના ટાઈમ પર ઝટપટ કંઈક નાસ્તો બનાવવો હોય તો માત્ર 10 મિનિટમાં આ પાટુડી બનાવી શકાય. તમે વેઇટ લોસ કરવા માંગો છો અને ડાયટિંગ પર છો તો આ નાસ્તો વઘાર કર્યા વગર ખાઈ શકાય, એટલે કે તેલ વાપર્યા વગર પણ બનાવી શકાય એવા આ નાસ્તાની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસિપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે. Eat healthy and stay healthy.